નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર આપણી આ યુટ્યુબ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને જે મિત્રો આજે આપણે વાત કરવાની છે કે થોડી અગત્યની વાત છે કે જે આપણે જુવારનો વિડીયો બનાવ્યો હતો ને જે ડીઝલ છાંટેલું હતું, બરોબર, કે અત્યારે તમે ઓલરેડી જોઈ શકો છો આપણે તે જ ખેતરમાં અત્યારે ઊભા છીએ કે જેમાં ડીઝલનો છંટકાવ કર્યો હતો, કે જે જુવારની કાપણી પણ થઈ ગઈ છે. અને જે પાછળ પણ તમે મિત્રો જોઈ શકો છો કે જે લીલી જુવાર હજી હાલમાં જે અત્યારે ઊભી છે કે તેની પણ કાપણી થઈ જાય. અને અહીંયા મિત્રો અમારે સિસ્ટમ છે કે લીલી જુવાર વેચાઈ જાય છે, બરોબર, કે તે આપણે 30 રૂપિયાની આડેગાળે ભાવમાં આપણે આ વેચેલી છે. અને ખાસ મિત્રો જે જણાવવાનું છે તમને કે જે આપણે ડીઝલનો છંટકાવ કરેલો હતો અને જે અત્યારે તમે નીચેથી તમે જોઈ શકો છો કે જે આગળના વિડીયોમાં જે આપણે દવા છાંટવાની જે ભલામણ કરી હતી કે આ રીતે તમે દવા છાંટો એટલે એક દોરાવા નિંદામણ ન થાય. અત્યારે તમે ઓલરેડી તમે જોઈ શકો છો કે આખા ખેતરમાં કે ક્યાંય પણ તમને ખડનું તણખલું આમાં ક્યાંય દેખાશે નહીં. અને એનું પણ મિત્રો ખાસ કારણ છે કે જે આપણે વિડીયો આપણે આગળ બનાવ્યો હતો દવા છાંટવાનો, કે કેટલા દિવસે દવા છાંટવી, કેટલા અંતરમાં દવા છાંટવી. અને ખાસ મિત્રો કે હમણાં એક ભાઈનો ફોન હતો એ રીતનો કે દવા આપણે છાંટી શકીએ કે ત્રીજે દિવસે આપણે દવા છાંટવાની ભલામણ કરી હતી, પણ તમારે સમયના આધારિત દવાનો છંટકાવ કરવાનો આગ્રહ રાખવો કે જો બહુ ટેમ્પરેચર હોય કે વધારે પડતો તાપમાન હોય તો જુવાર બીજે ત્રીજે દિવસે કોટા નીકળી જાય, તો આપણે એને પેલું પિયત આપીને બીજે દિવસે જ દવા છાંટી દેવાની, કે તો પણ 100% આપને બેસ્ટ રિઝલ્ટ મળે છે દવાનું, બરોબર. કે આવી જ રીતે કંઈક મિત્રો કે જે આપણે ડીઝલનો છંટકાવ કરેલો હતો કે તેમાં પણ આપને ખૂબ સારું એવું રિઝલ્ટ મળ્યું હતું. અને જે ખેડૂત મિત્રોએ કે જે ભાઈઓએ કોમેન્ટ કરી હતી આપને કે આવી રીતે આમ ન હોય આમ ન હોય, પણ મિત્રો મારા વતીથી હું એક ભલામણ કરું છું કે આજે ખેડૂત પુત્ર હોવાને નાતે કે જે ખેડૂત મિત્રો કંઈક અવનવો પ્રયોગ કરે તો તમારે તે પ્રયોગને ઉપયોગ કરવો ખાસ જરૂરી છે. કે એક ખેડૂત બીજા ખેડૂતને જે સલાહ આપે કે ભલામણ કરે કે તે તમારે ઉપયોગ કરવો જરૂરી છે. કે આપણે એમ નથી કહેતા કે આખું ખેતર છે તો આખા ખેતરમાં આપણે એનો ઉપયોગ કરી દેવાય, પણ આખા ખેતરમાં એનો ઉપયોગ ન કરાય. કે માનો કે આપણે છે 5 વીઘાનું છે તો આપણે 2-4 ક્યારામાં ઉપયોગ કરાય કે ભાઈ એનાથી કાંઈ ન થાય. અને મેં પણ મિત્રો જે અનુભવ કર્યો હતો તે પણ આપણે કોકની સલાહ લીધી હોય, પેલા બધું જોયું હોય કે જોઈ જાણીને જ પછી આપણે જે ડીઝલનો છંટકાવ કર્યો હતો. અને ખોટી મિત્રો ખાસ નમ્ર વિનંતી કે ખોટી એવી કોમેન્ટ કરીને કે જે મને ડીમોટિવેટ કરો છો કે જે પછી આપને વિડીયો બનાવવાનું પણ મન ન થાય, પણ આ આપણી એક ખાસ સલાહ છે કે જે ખેડૂત પ્રયોગ કરે, બરોબર, કે તે પ્રયોગ અવશ્ય એક ખેડૂત મિત્ર કરે તો બીજા ખેડૂત મિત્રોને અવશ્ય એ પ્રયોગ કરવો જરૂરી છે.
અને ખાસ મિત્રો કે જે આપણે આ ચેનલ યુટ્યુબના માધ્યમથી જે આપણે સલાહ સૂચન આપણે જે આપીએ છીએ કે જે તમને ડુંગળીના વિડીયો પણ અત્યાર સુધી બનાવીને ઓલરેડી આપણે કે જે આમ કરવાથી આમ થાય છે, આમ કરવાથી આમ થાય છે, કે જે બધું તમને જણાવ્યું. અને હજી પણ મિત્રો અવનવા વિડીયો આપણી ચેનલમાં આપણે રોજબરોજ આપણે મેલતા જ રહીએ અને કંઈક અવનવી માહિતી આપણે આપતા જ રહેશી. અને જે મિત્રો આપણે લસણનું વાવેતર કરેલું હતું કે તેના વિડીયો આપણે છેલ્લે એન્ડમાં નથી બન્યા, કે તેનો પણ વિડીયો આપણે એક બે દિવસમાં તમને બનાવીને આપણે તમને બતાવશું કે આપણે કઈ રીતનું લસણ થયું, કેટલું થયું, વીઘે કેટલું થયું, તે બધી માહિતી આપણે આપશી. અને આ વિડીયોના માધ્યમથી મિત્રો આપણે આ જ જણાવવા આપણે આવ્યા હતી કે જે આપણે જુવારમાં જે આપણે પ્રોસેસ કરી કે કઈ કઈ રીતે પ્રોસેસ કરી અને આ લીલી આપણે જુવારનું આપણે વેચાણ પણ કરી નાખ્યું, કે આમાં આપણે આટલું જ જણાવવાનું હતું. અને ખાસ મિત્રો કે જે બીજી વાત કરું કે જે અમુક મિત્રો કોમેન્ટ કરે છે કે લાંબો વિડીયો થાય છે, બરોબર, કે ભાઈ યુટ્યુબમાં જે આપણે સલાહ સૂચન આપવાનું હોય કે તેમાં તો લાંબો જ વિડીયો થાય, કે ટૂંકો વિડીયો આપણે કઈ રીતે બનાવવો, કે ટૂંકો વિડીયો આપણે બનાવીએ તો કોઈ ઇન્સ્ટાગ્રામ છે, બરોબર, કે ફેસબુકમાં આપણે જે નાના વિડીયો મેલી શકીએ, આમાં પણ આપણે નાના વિડીયો મેલી શકીએ, પણ તમને પૂરતી માહિતી આપણે કઈ રીતે આપવી, બરોબર, કે તે આપણે અને થોડુંક ભાઈ બોલાઈ જતું હશે મારાથી પણ કે જે એકને એક શબ્દો બે વાર, કે જેથી કરીને બરોબર કે એમાં એ કાંઈ ન હોય. અને આ જે તમને મેં વાત કરી કે આમાં આવી રીતે આમ કરવાથી આમ થાય. અને મિત્રો આપણે આ ચેનલ જે ખોલી છે કે તે આપણે ખેડૂતના હિત માટે આપણે ખોલી છે, કે આપણે કોઈનું અહિત ન કરવા માંગતા હોય કે આપણે ખરાબ કરવું છે એનું, કે એનું બગડી જાય કે આમાંથી તમે આ મારું જોવો અને આપણે ખરાબ કરવું છે. કે મિત્રો આપણો એક લક્ષ્ય છે કે જે આપણા ગુજરાતના કે જે ખેડૂત મિત્રો છે કે તેને કાંઈક અવનવી માહિતી મળતી રહે, કે જેને ખબર નથી, અનુભવ નથી, કે જે એગ્રોવાળા પાસે, ખાતરવાળા પાસે જે ક્યાંકના ક્યાંક છેતરાતા આવે છે, બરોબર, કે તે માહિતી એને સચોટ મળે કે આ પ્રયોગ કરવાથી આમ થાય, આ પ્રયોગ કરવાથી આમ થાય. અને જે આમાં હું બોલીશ અને જે તમને જણાવીશ કે જે મારા પોતાના અનુભવ હશે કે જે મારા પપ્પાના અનુભવ હશે તે જ હું આમાં તમારા સુધી શેર કરીશ. એથી વધારે આપણે આમાં બિલકુલ બીજું કાંઈ શેર નહીં કરીએ. તો બસ હવે મિત્રો ચાલો આજના વિડીયોમાં આટલું જ. હવે મળશું કંઈક આપણે અલગથી નવા જ વિડીયોમાં. અને જો વિડીયોમાં કે ચેનલમાં જે ખેડૂત મિત્રો નવા હોય, બરોબર, તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો, કે જેથી કરીને કંઈક અવનવા વિડીયો મેલું તો સૌથી પહેલાં જાણ થાય તમને.